તો જો પિનલબેન જમવા બેસી ગયા, સ્કૂલે જવાની તૈયારી કરે. એમના શનિ રવિ સન શુક્ર ને શનિવાર નહીં લાલ યુનિફોર્મ હોય એના પિનલના. તો સ્કૂલે જવા માટે રેડી થયા અને જો આ પરાક્રમ ચાલુ આપણે છોકરાઓના. તો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. Pinu સ્કૂલે જવાનું ગમા? હા ગમા?
હા.
મનમાં તો નહીં ગમતું હોય નહીં. આપણું શાક રેડી થઈ ગયું, હમણાં વઘાર્યું હતું એ જોઈ શકો તમે. અને હવે જમવાનું કાઢી લઈએ. અને બાર ટેમ્પો પણ આવી ગયો, જોઈ શકો તમે. નહીં દેખાતો બરાબર. આવું લઈને આયા
સુગર.
ખોડ મોરસ.
હમ.
ચમ એવું પેકેટ લાયા હતા?
ઓરિજિનલ.
તો ચલો બધા જમવા માટે. તમારે ખાવાનું ખાઈ ના
કઈ ના કઈ ના છોલે ભટુરે.
એવું તો ખાલી જોવાનું જ હશે ને. તો રવા દે તાન, હું મેકી દઉં.
હમ.
નહીં ખાવાનું હો, નહીં ખાવાનું કહી દે પપ્પાને, નહીં મળે કહી દે.
તો શાક લેતો.
જો આ સાડીનું કાપડ હોય એમાંથી આપણે વસ્તુ બનાવવાનું, આમાંય બનાવવાનું. તો વિડીયોમાં બન્યા રહો એટલે તમને ખ્યાલ આવી જશે. અને જો આપણે કટિંગ કરી નાખ્યું આ રીતે, તો આનું શું બનાવવાનું એ તમને વિડીયોમાં બન્યા રહેજો એટલે ખ્યાલ આવી જશે. અને આનું પણ કટિંગ કરવાનું, તો કટિંગ કરીને તમને બતાવીએ.
તો જો આપણે કટિંગ કરી દીધું હોય, સરસ મજાનું આપણે જે આ કુર્તો હતું એનું કટિંગ કરી નાખ્યું. જોઈ શકો તમે, આ જે ઉપરનો ભાગ હતો અને આ ગોળ હતો એ આપણે આ રીતના સેટિંગ કર્યું. અને આ સાડીના આપણે ટુકડા લઈ લીધા જે ઓઢણું બનાવ્યું હતું એના, અને આ અહીંયા મૂકી દઈશું આવી રીતના. અને આ ટુકડાને આપણે જોઈન્ટ કરવાના એટલે પટ્ટો નીચેનો સરસ મજાનો બની જાય. એટલે એ જોઈન્ટ કરી દઈએ પહેલાં, પછી આપણે ડિઝાઇન બનાવી મળીએ વિડીયોમાં. ચલો, અને આપણે જે ઓઢણી માટે કાઢ્યું હતું એ કાપડ છે, જોઈ શકો તમે. જો નીચે પટ્ટાની ડિઝાઇન ઓછી ગમી એટલે મેં ચેન્જ કરી નાખી. એની આપણે ઓઢણી બનાવવાની. તો આપણો જો ચણિયા ચણિયો રેડી થઈ ગયો, બ્લાઉઝ બાકી હજુ. તો જોઈ શકો તમે આ રીતના ચણિયો બન્યો આપણો, મસ્ત લાગે ડિઝાઇનમાં અને ફિનિશિંગ પણ બહુ જ મસ્ત આવ્યું. તો વ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણો બ્લાઉઝ રેડી થઈ ગયો, જોઈ શકો તમે ડિઝાઇન. હજુ જોઈન્ટ કરવાનો બાકી છે, જોઈ શકો તમે. આગળનો ભાગ છે આ દોરીને અને આ પાછળનો ભાગ. તો વિડીયોમાં બન્યા રહો. અને જુઓ ચણીયા ચોળી સીવ્યામાં ઘરની હાલત જુઓ તમે જેવી થઈ જાય. તો વિડીયોમાં બન્યા રહો, મજા આવશે, મજા આવશે.
જોઈ શકો છો, મારી મમ્મી મોતી ભરે જ છે. વાવ, કેટલી મસ્ત ચણિયા ચોળી.
આ શું બનાવ્યું હશે, આ શું બનાવ્યું હશે ખબર પડી જઈ હશે ને બધાને. જો બહુ વાર લાગે બધી વસ્તુ કરવામાં. વ્લોગ બનાવતો વાર ના લાગે ને જોતો વાર ના લાગે, પણ મહેનત કરતો કેટલી બધી વાર લાગે.
હવે બોલ.
આટલી બધી મહેનત કરીએ તો એક લાઈક આપજો અને વિડીયો શેર કરજો. જો આજે મસ્ત બનાવ્યો, અહીંયા પહેરવા માટે બનાવ્યો, કહીએ અહીંયા પહેરાય ને એ પહેરાય. જોજો વિડીયો બન્યા બહુ મસ્ત. આપણા નિયતિ શણગારે એ વખતે વિડીયો તમે જોજો, બહુ જ મસ્ત હશે. આ બેને તો આજે આખો દી કર્યો.
જોઈ શકો છો મિત્રો, તો બબલીનો ઘાઘરો થઈ ગયો છે અને આ બ્લાઉઝ મમ્મી મારી મોતી સીવે છે.
પટ્ટો બતાડો. જોઈ શકો છો ગાઈસ તમે પટ્ટો.
તો કાચ બાજ લગાવીને મસ્ત રેડી કરી નાખી હતી આજ તો ચણિયા ચોરી.
તો મમ્મી મોતી લગાડે છે.
આના પાછળ જ પડી જઈ હતી કે ચારો પતા.
તો ઘાઘરાના એમ મોતી લગાવી દીધા છે, જોઈ શકો છો આર્યા.
જે આ કાચ લગાવીને હું મહેનત કરું ને એક જ દિવસમાં મારે બબુ ઉખાડી નાખશે.
અને આર્યા જો અલગ અલગ.
આમને એમ હતું કે ચારા બધું ઢોરું.
અરે આ જો કાચવાળા છે ગાઈસ.
લાયા મેકઅપ કિયા જા રહા હે. બબુ કારી મેસ થઈ જઈ. હા
બાબુ હમું છે ને બેટા?
બબુ
ના
સમજો ને બબુ માં હમુ જોજે. અરે અરે કુકુઈ થયું આંખ ઉપર.
એ નકશું તું અહીંયા આવતો રહ.
હમ બબુ આ લાઈક કરવાનું કે લાઈક કરજો. આટલી બધી મહેનત કરી અને જો આ બબુની ચણિયા ચોરી સિવાય જાય મસ્ત. બબુ આમ આવજે, ફર ગોળ ફરજે બાબુ. જો બાબુની ચણિયા ચોરી રેડી થઈ જઈ. હા હવે બાબુ નવરાત્રી ગરબા ગાવા જાય બાબુ જાય ને. અને ટીકુ જમ આવું થયું? હા અહીંયા આગળ ટીકુ જમ થયું હોય આગળ? હા આ શું થયું?
કુકુ.
કુકુ થયું? ઓ બાપરે, ગાડી થઈ જાય.
ગાડી.
આ બાબુ છે દેખાય દર્પણમાં જો. તો મિત્રો, તમારે રીલ્સ જોવી હોય તો અમારા ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે Pinu Sonu r, અને એ સોનલ રાવળ સત્તર કરીને સર્ચ મારશો એટલે મારી આઈડી આવશે ને એમાં તમને રીલ્સ જોવા મળી જશે. તો એમાં પણ ફોલો કરજો, બધા મિત્રોને સપોર્ટ કરજો. આ વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ અમે બનાવ્યું છે. આવજો, બાય બાય.